નમસ્કાર, હું હર્ષાટો, India News Gujarat માં આપનું સ્વાગત છે. અમારું ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત એટલે ગુજરાતની વાતો. ગુજરાતની વાત શરૂ કરીએ તે પહેલા એક સૌથી મોટા સમાચાર આપને જણાવી દઈએ, ભાવનગરથી મળી રહ્યા છે. કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહ ગોહિલની પત્ની રાજેશ્વરીબા ગોહિલને અકસ્માતે જ્યારે ગોળી વાગતા તેનું મોત નીપજ્યું છે, જેના આઘાતમાં યશરાજસિંહે આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અને આ સાથે અમદાવાદના વસ્ત્રાપુર સ્થિત એનઆરઆઈ ટાવરમાં મોડી રાત્રે બનેલી આ ઘટનાએ પરિવારજનો સહિત સમગ્ર સમાજને હચમચાવી દીધો છે અને એક દીકરાના અવસાનથી ગોહિલ પરિવાર ઘેરા શોકમાં ગરકાવ થઈ ગયો છે. બનાવ બાદ બંનેના મૃતદેહને આ અંતિમ ક્રિયા માટે તેમના મૂળ વતન લીમડા ગામે લઈ જવામાં આવ્યા છે. યશરાજસિંહ અને રાજેશ્વરી બા ગોહિલ મૃતદેહ ગામ પહોંચે તે પહેલા જ લીમડા ગામ સજ્જડ બંધ. વડોદરા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી પહેલા જ રોયલ ગ્રુપ અને સત્યમેવ જયતે ગ્રુપ એકજૂટ થયા. આ અંગે તેમને સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપી. વર્તમાન બરોડા ક્રિકેટ એસોસિએશન પ્રમુખ પ્રણવ અમીન સામે બે જૂથ ભેગા થઈને લડશે. રાજવી સમરજીત સિંહ ગાયકવાડ અને ડોક્ટર દર્શન બેન્કરનું જૂથ એક થયું છે અને બીસીસીએના પૂર્વ હોદ્દેદારો અને સભ્યો પણ નવા ગ્રુપમાં જોડાયા છે. 15 ફેબ્રુઆરીના રોજ બીસીસીએની જ્યારે ચૂંટણી યોજાશે. સમરજીતસિંહ ગાયકવાડે જણાવ્યું કે તેઓ ક્રિકેટના હિતમાં એક જૂથ થયા અને મેનેજમેન્ટ વધુ પારદર્શક બનાવવાનું લક્ષ્ય છે. તેઓએ બીસીએની ટીમને વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રયાસ કરશે.
મહારાજ સાહેબ, ફરી એક વખત સત્યમેવ જયતે અને રોયલ ગ્રુપ ભેગા થયા છે. મુખ્ય ઉદ્દેશ શું છે આપનો?
જો આ પહેલી વખત ઇલેક્શન જે લોધા કમિટીના રેકમેન્ડેશન થયા અને એ રેકમેન્ડેશનને કારણે હું પોતે ડિસ્ક્વોલિફાય થઈ ગયો અને આ વખતે પહેલી વખત એસોસિએશનના ઇલેક્શન છે કે આ ઇલેક્શન ઘણા બધા સભ્યો માટે ખુલી ગયું છે. જૂના સભ્યો ઊભા નથી રહી શકવાના, જેમ રીતે પ્રણવભાઈ અમીન પણ નથી ઊભા રહી શકવાના. એટલે ખાસ કરીને આગળ અમારું જે વાતો ચાલી એ સબ કોને મૂકવાનું, કોણ જે વ્યક્તિ કેપેબલ છે, એક્સપિરિયન્સ છે, જેમને માહિતી છે, એના ઉપરથી ડિફરન્સીસ કે ઓપિનિયન એક નહીં થઈ શક્યો. પ્લસ જે અમને રેપ્રેઝન્ટેશન જોતું હતું એમાં એ લોકો નહીં માન્યા. અને ઇલેક્શન છે, આમ ખાસ કરીને એક ઓપન ઇલેક્શન છે અને ઇલેક્શન જે છે એ જેટલા સભ્યો છે એસોસિએશનના એના અંદર જ આપ જે ઇલેક્શન થવાનું છે. એટલે ખાસ કરીને અમારે ક્રિકેટ
ખાલી એક જ આવે 20.
બનાસકાંઠા રાજ્યકક્ષાના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલે બનાસકાંઠા જિલ્લામાં કસરા દાંતીવાડા પાઇપલાઇન પ્રોજેક્ટના પમ્પિંગ સ્ટેશન અને દાંતીવાડા હેડવર્કર્સની મુલાકાત લીધી. મંત્રીએ પ્રોજેક્ટની કામગીરીનું સ્થળ પર નિરીક્ષણ કરી સંબંધિત અધિકારીઓ પાસેથી કામની પ્રગતિ, તકનીકી વ્યવસ્થાઓ અને ટાર્ગેટો સંબંધિત વિગતવાર માહિતી મેળવી. આ પ્રોજેક્ટ હેઠળ પાટણ અને બનાસકાંઠાના 105 ગામના 252 તળાવોને પાણી પૂરું પાડવાનું આયોજન કરવામાં આવ્યું. મુલાકાત દરમિયાન સચિવ એમડી પટેલ, ધારાસભ્ય અનિકેત ઠાકર, ધારાસભ્ય માવજી દેસાઈ, નાયબ કાર્યપાલક ઇજનેર HM Chaudhary અને સંબંધિત વિભાગના અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ વખતે 2012ની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે આ બધી યોજનાઓની શરૂઆત થઈ છે. તમામ લોકોને પાણી પણ અહીંયા મળતું થયું છે. વલાસરા બેરેજની અંદર પણ સાબરમતી નદીની અંદર 14 જેટલા બેરેજ બનાવવાનું આયોજન છે. એ પૈકી 6 જેટલા બેરેજનું કામ પૂર્ણ થયું છે. બાકીનું કામ જે 8 જેટલા બેરેજ છે એનું પણ કામગીરી ની શરૂઆત થવાની છે. વલાસરા બેરેજની પણ મુલાકાત લેવામાં આવી છે. એની સંગ્રહ શક્તિની વાત કરીએ ત્યારે 4.58 મિલિયન ઘન મીટર એટલે MCM પાણી છે. એની અંદર 2 તાલુકાના 10 ગામોના 2900 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ પણ મળવાનો છે. ધરોઈની વાત કરીએ ત્યારે ધરોઈ પણ જે મોદી સાહેબનું વિઝન હતું કે જ્યાં પ્રવાસન સ્થળ ઊભું કરી શકાય, જેથી કરીને પ્રવાસીઓ પણ અહીં આવે અને નજારો કરે એ માટે અને ટુરિઝમને વેગ આપવા માટે ગુજરાત સરકાર દ્વારા 1000 કરોડથી પણ વધારે કામોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પૈકી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા 800 કરોડના કામો પૂર્ણ છે, એટલે કે 90% કામગીરી પૂર્ણ થઈ છે અને જૂન 2026 સુધીમાં આ કામગીરી પૂરી થનાર છે. કસરા દાંતીવાડા પાઇપલાઇનની વાત કરીએ તો એ પણ ત્યાં નર્મદા મુખ્ય નહેર આધારિત 1200 કરોડના ખર્ચે ઉડવન સિંચાઈ યોજના ત્યાં પણ હાથ ધરવામાં આવી છે. આ યોજના પણ પૂર્ણતાના આડે છે અને લગભગ ટેસ્ટિંગનું કામ ચાલે છે. ટૂંક સમયમાં એ કામગીરી પણ પૂરી થવાની છે અને લોકોને પાણી મળવાની છે. જે પાઇપલાઇનની જે કેપેસિટીમાં 300 ક્યુસેક વહન શક્તિની પાઇપલાઇન નાખવામાં આવી છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના 105 ગામોના 252 તળાવો ભરવા માટેનું પણ આયોજન છે અને એમાંથી 33,670 હેક્ટર વિસ્તારને લાભ મળવાનો છે. સાથે સાથે અમારા પાણી પુરવઠાની યોજના પણ બનાસકાંઠાના 1234 ગામો છે. મોટાભાગના ગામોની અંદર પાણી પુરવઠાની યોજના દ્વારા ત્યાં પાણી પહોંચાડવામાં આવે છે. દાંતીવાડા જળાશય ખાતે જે ઇન્ટેકવેલ છે એમાં 400 MLD નો પ્લાન્ટ છે, એમાં ફિલ્ટર પ્લાન્ટ પણ છે. ત્યાં ભૂગર્ભ સંપની વાત કરીએ તેમાં દાંતીવાડા ખાતે 1 કરોડ 50 લાખ લીટરનો ભૂગર્ભ ટાંકો છે. ઢોવા ખાતે 40 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે. રાણાવાવ ખાતે 5 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે અને ઊંચી ટાંકી દ્વારા તમામ યોજના જે બનાવી છે એમાં દાંતીવાડા ખાતે, મંદારા ખાતે, ધુવા ખાતે, ભોયણ ખાતે, રાણાવાવ ખાતે અને શેરગત ખાતે આમ ઊંચી ટાંકી બનાવીને એ આજુબાજુના ગામોની અંદર પાણી પહોંચાડવાની યોજના બની છે. એ યોજનાઓ પણ ચાલુ થઈ છે અને તમામ લોકોને પીવાના પાણી અને સિંચાઈનું પાણી પણ.
આમોદ તાલુકાના વિવિધ ગામડાઓના ખેડૂતો આજે એક સાથે ઊભા રહીને મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું, ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પાવર ગ્રીડ નામની કંપની દ્વારા ખેડૂતોની સંમતિ કે પરમિશન લીધા વગર તેમની માલિકીની જમીનના આડેધડ કામગીરીથી હાથ ધરવામાં આવી છે. વિરોધ કરનાર ખેડૂતોને પોલીસની ધમકી આપી દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ મુદ્દે માત્ર આમોદ જ નહીં પરંતુ સમગ્ર ભરૂચ જિલ્લાના ગામડાઓ અને શહેરોમાં ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. તેમ છતાં જાડી ચામડી ધરાવતા તંત્રને જાણે કોઈ અસર જ થતી ન હોય તેમ કંપની સામે કાર્યવાહી કરવાની જગ્યાએ ખેડૂતો પર જ જોર જબરજસ્તી કરવામાં આવી રહી છે. પોલીસ બંદોબસ્ત સાથે ખેડૂતોની ખાનગી જમીનમાં મસ્ત મોટા ઊંચા હાઈટેન્શન ટાવરો ઊભા કરવામાં આવી રહ્યા છે, જે ખુલ્લી દાદાગીરી સમાન છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે આ બાબતે ખેડૂતો અગાઉ સ્થાનિક ધારાસભ્યને રજૂઆત પણ કરી હતી.
આજરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો મામલતદાર ઓફિસે ભેગા થઈ પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ખેતરોમાં ખેડૂતોની પરમિશન વિના આડેધડ કામગીરી પોલીસની ધમકી આપીને હાથ ધરવામાં આવી રહી છે. એનો જોરદાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોએ આ અંગે અગાઉ ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી તેમજ ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલને રૂબરૂ ગાંધીનગર મળી રજૂઆત કરી હતી, ત્યારે તેઓએ વળતરના પ્રશ્નો ઉકેલ્યા વિના કામગીરી હાથ ધરવામાં આવશે નહીં એવી મૌખિક ખાતરી પણ આપી હતી. તેમ છતાં પાવર ગ્રીડ દ્વારા કામગીરી હાથ ધરવાની કવાયત હાથ ધરતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને જો આ કામગીરી શરૂ કરાશે તો ખેડૂતો ભેગા મળી પ્રતિકાર કરશે અને જરૂર પડે રસ્તા રોકો આંદોલન કરતા પણ ખચકાશે નહીં અને અશાંતિ પેદા થશે તો તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે. તારીખ 24/1/26ના રોજ શનિવારના રોજ ખેડૂતોના પાવર ગ્રીડ સામેના પ્રશ્નો બાબતે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ શ્રી તેમજ ગુજરાત સંઘર્ષ સમિતિના કન્વીનર શ્રી જયેશભાઈ પાલ સાથે બેઠકનું આયોજન કરેલ છે નાહિર મુકામે હઠીલા હનુમાનજી.
સાબરકાંઠા જિલ્લાના ગંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં જ્યારે આપને જણાવી દઈએ કે એલસીબી પોલીસે બાઇક ચોરી કરતા એક શાતિર ગેંગને પર્દાફાશ કર્યો છે. રાજસ્થાન અને ગુજરાતમાંથી બાઇક ચોરી કરતી આ ગેંગના 5 શખ્સોને ઝડપી લઈ પોલીસે અંદાજે 6.60 લાખની કિંમતના 11 ચોરાયેલા બાઇક કબજે કરી લીધા છે. આ સમગ્ર કાર્યવાહી એલસીબી દ્વારા ગુપ્ત બાતમીના આધારે હાથ ધરવામાં આવી હતી. ગંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગામડી હાઈવે પરથી એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે રાજસ્થાન તરફથી એક શખ્સ ઈડર પોલીસ સ્ટેશનની હદમાં ચોરેલી બાઇક લઈને નીકળી ગયો હતો.
સાબરકાંઠા જિલ્લાની અંદર વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા અને જે બનેલા બનાવો છે તેનું ડિટેક્શન કરવા માટે થઈને એલસીબીની ટીમોને કામે લગાડવામાં આવેલી હતી. તેમાં એલસીબીની ટીમને માહિતી મળેલ હતી કે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાની એક ગેંગ છે, જે પોતે શાતિર 007 એવું નામ રાખેલું છે અને આ ગેંગ દ્વારા આપણા રાજ્યની અંદર ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને પોતાના જિલ્લા ઉદયપુર તથા અમદાવાદ સિટીની અંદર અનેક ગુનાઓ આચરેલા છે. એ બાતમીના આધારે એના જે મુખ્ય સૂત્રધાર છે રાકેશ ઉર્ફે સાતિર, તેની અટકાયત કરી અને પૂછપરછ કરતા ટોટલ આખે આખી ગેંગ છે 9 લોકોની છે એવું ધ્યાન પર આવેલું છે. આમાંથી 5 લોકોને એલસીબીની ટીમ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને 4 લોકો જે છે તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી છે. ટોટલ 10 બાઇક રિકવર કરવામાં આવેલા છે, જેમાં 6 અલગ અલગ ગુના ડિટેક્ટ થાય છે અને આ તમામ બાઇકો જે છે એ સાબરકાંઠા, અરવલ્લી, પાલી, ઉદયપુર અને અમદાવાદમાંથી ચોરી થયેલા હોવાનું અત્યાર સુધીમાં કબૂલાત આપેલ છે. શાતિર 007 ની જે આ ગેંગ છે એનો મુખ્ય સૂત્રધાર જે રાકેશ છે તેના વિરુદ્ધ ટોટલ 8 ગુના નોંધાયેલા છે, જે મુખ્યત્વે આપણે અહીંયા ગાંધીનગર અને અમદાવાદ અને સાબરકાંઠા જિલ્લાને લગત જ ગુનાઓ છે અને હાલ અને આરોપીને પકડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
દેશભરમાં અને ખાસ કરીને ગુજરાતમાં વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની જયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવાઈ રહી છે. વલસાડના મોટા બજારમાં સ્થિત ગણપતિ મંદિર એ દર્શન કરવા પાવન અવસરે વહેલી સવારથી જ લોકો ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ ગણપતિ બાપ્પાની મૂર્તિને દુર્વા, મોદક, લાડુ, ફૂલોથી શણગાર કરી વિશેષ પૂજા અર્ચના કરી હતી, ભજન કીર્તન કર્યા હતા. સુરતમાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામ અને દબાણો સામે પોલીસ અને પાલિકાનું મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરી છે. માથાભારે અને કુખ્યાત સજ્જુ કોઠારી ગેંગના સાગીરત વલી સૈયદ દ્વારા ગેરકાયદેસર બાંધકામ અને વેપારીઓને બિનઅધિકૃત રીતે મિલકત ભાડે આપવાનો આરોપ હતો. પોલીસ અને પાલિકાની મોટી ટીમ દ્વારા આ બાંધકામો ડિમોલેશન કરવા અને દબાણો દૂર કરવા માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ આ ગેરકાયદેસર બાંધકામો પર ભાડાની આવક દ્વારા આર્થિક લાભ મેળવવાનો પણ આરોપ હતો. કાર્યવાહી દરમિયાન સ્થળ પર પોલીસ અને પાલિકાનો મોટો કાફલો ઉપસ્થિત રહ્યો અને તમામ જરૂરી પગલાં લેવાયા.
ગેંગથી સાથે જોડાયેલા માણસ વલી મહેમદ હસન સૈયદ નામના છે અને આ લગભગ 9 પાકા દુકાનો અને 30 કેબિનો આ સરકારી જમીન ઉપર દબાણ કરી આ કેબિનોના કન્સ્ટ્રક્શન કરી આ લોકોથી ભાડે વસૂલતા હતા ગયા કઈ વર્ષોથી. આ માહિતી મળતા જ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એસએમસીના સ્ટાફ સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તે કેટલા વર્ષોથી દુકાનો બનાવી દેવામાં આવી હતી, કેટલું ભાડું વસૂલતો હતો?
આ ભાડા કેબિનોની 8,000 અને પાકા દુકાનોની 13,000 જેટલા ભાડા લગભગ 8થી 13,000 સુધી આ વસૂલતા હતા અને કઈ વર્ષોથી ધીરે ધીરે આ કન્સ્ટ્રક્શન કરવામાં આવે. આ વલી મહેમદ સરજુ કોઠારી સાથે રહેવાવાળા માણસ છે અને એમની વિરુદ્ધ ખરેખર એક જ જાહેરનામા ભંગનો ગુના છે અત્યાર સુધી જે અમારે લોકો પાસે માહિતી છે અને આગળની તપાસ અમે લોકો કરી. આ ગેંગમાં કઈ રીતે આ ભૂમિકા એ એમની સ્પષ્ટ નથી. આ એમની સાથે જોડાયેલ માણસ છે, આ ક્લિયર છે અને એમની તપાસ અમે લોકો અત્યારે કરી રહ્યા છીએ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા 53માં બાળ મેળાનું આયોજન વડોદરા શહેરના સયાજીબાગ ખાતે તારીખ 24, 25, 26 જાન્યુઆરીના રોજ કરવામાં આવ્યું છે, જેની માહિતી પત્રકાર પરિષદ દ્વારા આપવામાં આવી હતી. 23 જાન્યુઆરીથી સાંજે બાળ મેળાનું આયોજન સયાજીબાગ ખાતે કરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ દ્વારા 53મો બાળમેળો એટલે કે સયાજી કાર્નિવલ 2026નું તારીખ 24, 25, 26 જાન્યુઆરીના રોજ સયાજી ઉદ્યાન એટલે કે કમાટીબાગ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરાના શહેરી નગરજનો અને બાળકો સવાર 8થી રાતના 8 સુધી આ બાળમેળાનો લાભ લઈ શકશે. આ બાળમેળાનો ઉદ્ઘાટન સમારોહ મંત્રીશ્રી અને શીર્ષ નેતૃત્વની ઉપસ્થિતિમાં, મહાનુભાવો આમંત્રિતોની ઉપસ્થિતિમાં 23 જાન્યુઆરીના રોજ સાંજે 5 કલાકે સયાજી ઉદ્યાનમાં જ યોજાશે. ઉદ્ઘાટન સમારોહમાં બાળકો દ્વારા ગુજરાતી લોકનાટ્ય ભવાઈના માધ્યમથી સુંદર મજાનું સંચાલન કરીને લોક ઉપયોગી મેસેજ આપવામાં આવશે. ત્યારબાદ બાળકોને તજજ્ઞ દ્વારા પ્રશિક્ષિત થયેલા અલગ અલગ શૌર્ય પ્રદર્શનના પણ નિદર્શન કરવામાં આવશે. ત્યારબાદ ખાસ કરીને વાત કરું તો અલગ અલગ વિભાગોમાં વૈદિક ગુરુકુલ શિક્ષા પદ્ધતિનો એક પ્લોટ ઊભો કરવામાં આવ્યો છે, જેના માધ્યમથી રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 અંતર્ગત.
ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખે એસઆઈઆરની કામગીરીને લઈને કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું. જિલ્લામાં આશરે 68,000 લોકોની નોટિસો આપવામાં આવી છે. ઉના વિધાનસભા વિસ્તારમાં ફોર્મ નંબર 7ના ઉપયોગમાં મોટી ગેરરીતિ થવાના આક્ષેપો. ઉના વિસ્તારમાં જ લોકો વાસ્તવમાં નિવાસી નથી અને હાલ વિદેશમાં રહે છે.
સમગ્ર રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને જે મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અંદર ચૂંટણી પંચની ગાઈડલાઇનની વિરુદ્ધમાં જઈને અને ચૂંટણી પંચ અને ભાજપ પક્ષ બંને ભાગીદારીમાં મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ કર્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આજ રોજ ગીર સોમનાથ જિલ્લામાં જે એસઆઈઆરની કામગીરી થઈ છે અને બીએલઓ દ્વારા જે મેપિંગ થયું છે, મેપિંગ થયા પછી પ્રાથમિક મતદાર યાદીનો મુસદ્દો છે એ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે અને મેપિંગ કરીને જે મતદારોના ફોટા સાથે મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવ્યા પછી પણ 7 નંબરના ફોર્મ ભાજપના કહેવાતા લોકો મારફત અને ભાજપ પક્ષ દ્વારા એક કાર્યક્રમ ગોઠવીને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા મતદારોના નામો કમી થાય એ પ્રકારે જેને કાંઈ લેવા દેવા નથી, જે પોતાના ગામના નથી, જે આઉટ ઓફ કન્ટ્રી એટલે વિદેશમાં હોય એવા લોકોના નામે ફોર્મો ભરાઈને 7 નંબરના ફોર્મો ભરીને મતદાર યાદીમાંથી નામ કમી કરવા માટેની કાર્યવાહી થઈ છે અને ફોર્મો ભરાણા છે. છેલ્લા 3 દિવસમાં ચારેય વિધાનસભાની અંદર વ્યાપક પ્રમાણમાં 7 નંબરના ફોર્મો આવ્યા છે. હજી સુધી વહીવટી તંત્ર જે છે એ અમને રાષ્ટ્રીય પક્ષોને એ માહિતી હજી પૂરી કેટલા ફોર્મો 7 નંબરના આવ્યા છે એની નામજોગ માહિતી માગી છે, હજી પૂર્ણ કરવામાં આવી નથી. અમને દહેશત છે કે ભાજપ સત્તા પક્ષનો દુરુપયોગ કરીને, ચૂંટણી પંચનો દુરુપયોગ કરીને અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને સાચા મતદારો છે લોકશાહીની અંદર જેને મતનો અધિકાર મળ્યો છે એને વંચિત રાખવા માટેનું આખું ષડયંત્ર અને કાવતરું ભાજપ તરફથી રચવામાં આવ્યું હોય એવું બહુ સ્પષ્ટ પડે અને પુરાવા પણ રેકોર્ડ ઉપર હોવા છતાં પણ આજે વહીવટી તંત્ર ગીર સોમનાથ જિલ્લાના વડાને એટલે કે કલેક્ટરશ્રીને મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે જે જિલ્લાની જવાબદારી સંભાળે છે એને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રના માધ્યમ દ્વારા અમે માંગણી કરી છે કે ચારેય વિધાનસભાની અંદર જે ફોર્મ 7 નંબરના જે ભરાણા છે એને સંપૂર્ણપણે ચકાસવામાં આવે, એને સંપૂર્ણપણે વેરિફિકેશન કરવામાં આવે. એ ફોર્મો જે અગાઉ મતદાર યાદીમાં એમના ફોટા સાથે મતદાર યાદીમાંથી પ્રસિદ્ધ થઈ ગયા છે, એક પણ મતદાર છે એ મતદાનથી વંચિત ન રહે અને સાચો મતદાર કમી ન થાય એના માટેની અમે જિલ્લા તંત્ર અને વહીવટી તંત્રને વિનંતી કરી છે. અને આપની ચેનલના માધ્યમ દ્વારા ચારેય વિધાનસભાના બીએલઓને પણ હું કહેવા માગું છું અને ચેતવણી પણ આપવા માગું છું કે તમારે ભાગે જે કામગીરી કરવાની આવી છે એ ભાજપના દબાણથી કે ભાજપને દબાણના વશ થયા વિના તમે સંપૂર્ણ મુક્ત રીતે કામગીરી કરજો અને ખબરદાર જો તમે બિનજરૂરી જો કાયદેસરના મતો હોવા છતાં પણ જો તમે ઓનલાઈન કરીને એ મતદારોને જો મતદાર યાદીમાંથી કમી કરવાની જો તમે કોશિશ કરશો તો આવનારા દિવસોમાં પુરાવા સાથે તમારી સામે પણ કાયદાકીય રીતે કાર્યવાહી કરવા.
રાજકોટ શહેરમાં વિકાસના નામે કરોડો રૂપિયામાં આવતા ખર્ચ કરવામાં આવતા બ્રિજ હવે જોખમી હાલતમાં સાબિત થયા છે. શહેરના સૌથી વ્યસ્ત ગણાતા ગોંડલ ચોકડી ઓવરબ્રિજ પર પડેલી વિશાળ તિરાડો અને જર્જરિત પોપડાઓને કારણે ગમે ત્યારે મોટો અકસ્માત સર્જાવાની દહેશત રાહદારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
તિરાડા એક બ્રિજમાં થોડી પડી છે, આવા કેટલા બ્રિજમાં તિરાડો પડી છે. તો કોણ આનું જવાબદાર વ્યક્તિ તો કોઈ છે નહીં, કોઈ આમાં કોર્પોરેશન કોઈ જવાબદાર તો છે નહીં. ખાલી કહે એટલે થીગડા મારી જાય.
હજારો વાહન પસાર થતા
હા, અહીંથી હજારોમાં જોવો ને કેવડી કેવડી ટ્રકો જાય છે વજનવાળી. આમ ગમે ત્યારે આ માની લો બ્રિજ તૂટે તો જવાબદાર તો કોઈ કોણ? માણસો મરી જાય નીચે પડે તો કોઈ આમાં જવાબદાર છે નહીં. પબ્લિક મરી જાય, મરી જાય એટલે 2-2 લાખ 3-3 લાખ રૂપિયા સહાય કરશે, વાત પૂરી.
આની પહેલા બનાવ્યા પછી પણ બે વાર રિપેર કરવામાં આવ્યું હતું, પાછી તિરાડ પડી છે.
એ ગમે એટલી વાર ખાલી તમે કયો રિપેર જ કરશે, બાકી કાંઈ એમાં નકારી ગેરંટી હોવી જોઈએ ને. નાનું એમ તો પાર્લેજી લ્યો તો એમાં પ્રાઇસ લખેલી હોય કે આનું એક્સપાયરી ડેટ હોય, તો આવડું કામ કરતા એક્સપાયરી ડેટ તો હોવી જોઈએ ને કે ભાઈ આ આટલા વર્ષોની ગેરંટી અમારી આ બનાવી ફૂલ. તો આપણે એક્સપાયરી ડેટ ગમે તમે મોલમાં સામાન્ય વસ્તુ લેવા જાવ તો એક્સપાયરી ડેટ લખેલી હોય, તો આનો આવડો કરોડનું કામ હોય તો એક્સપાયરી ડેટ તો હોવી જોઈએ ને. એ કાંઈ નહીં, કામ થઈ ગયું, ખવાઈ ગયા પૈસા, વાત પૂરી. હવે પાછું નવેસર ખાલી ખાડો પૂરવા આવશે તેનું નવું ટેન્ડર ભરીને પાછા પૈસા ના ખાહે, તો એ આ તરેડ બુર છે. આ કામ છે આપણે ગવર્મેન્ટનું.
તો અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા જજીસ બંગલા રોડ પર સ્થિત એનઆરઆઈ ટાવરમાં મોડી રાત્રે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી, જેમાં માત્ર ભાવનગરના 2 મહિના પહેલા જ પરિણીત યુવકે તેની પત્નીને ગોળી મારીને તેની હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી છે.
આમાં હકીકત એવું છે કે એનઆરઆઈ ટાવર છે વસ્ત્રાપુરમાં. એનઆરઆઈ ટાવરમાં પાંચમા માળે 502માં આ ઘટના ઘટી છે, જેમાં આખામાં મરણ જનાર છે રાજેશ્વરી બા યશરાજસિંહ ગોહિલ છે અને બીજા છે યશરાજસિંહ દુર્ગેશસિંહ ગોહિલ. આ બંનેનું ત્યાં મૃત્યુ થયેલું છે. આમાં હકીકત એવું છે કે સૌ પ્રથમ આ બંને કપલ પોતાના કોઈ સગાને ત્યાં જમવા ગયેલા, જમીન પરત આવી અને પોતાની મધરને મળીને પોતાના બેડરૂમમાં સુવા ગયા. એ દરમિયાન અચાનક એમનો છોકરો મધરના બેડરૂમમાં આવીને કહે છે કે મારી રિવોલ્વરમાંથી ગોળી છૂટી ગઈ છે અને મારી વાઈફને વાગી છે, આપણે એને હોસ્પિટલ લઈ જવી પડશે. આ હકીકત જણાવતા મધર અને એનો દીકરો બંને જ્યાં બેનને ગોળી વાગી છે બેડરૂમમાં આવે છે. એ દરમિયાન એમના દીકરાએ 108ને ફોન કરેલો હોય છે. 108 પણ ત્યાં આવી જાય છે. 108ના કર્મચારી આવી અને આ બેનને ડેટ જાહેર કરે છે કે બેન મૃત્યુ પામેલા છે. એ ડેટ જાહેર કરતા 108નો કર્મચારી બેઠક રૂમમાં જઈને પોતાના કંટ્રોલ રૂમમાં જાણ કરવા જાય છે કે ભાઈ, આ બેનનું મરણ ગયેલું હોય, પોલીસ મોકલી આપો. આ મેસેજ કરવા જતા આ ભાઈ જે યશરાજસિંહ ખરા, એમને જાતે જ પોતાને ગોળી મારી દીધી માથાના ભાગે અને એ અવાજ થતા એમના મધર અને 108ના કર્મચારી બંને બેડરૂમમાં જાય છે. ત્યાં યશરાજે પોતે ગોળી મારી લોહી લુહાણ હાથમાં નીચે પડેલા હોય છે. આ મુજબની એક ઘટના બને છે. ઘટનાની જાણ પોલીસને થતા
अहमदाबाद के वस्त्रापुर इलाके में आज एक गंभीर घटना जो है वो घटित हुई है। आप देख सकते हैं ये जो एनआरआई जो टावर है, इस बिल्डिंग के अंदर एक जो कपल था वो रहता था, जिसका नाम जो व्यक्ति था जिसका नाम था यशराज सिंह गोहिल, जो कि जाने माने कांग्रेस के जो नेता है शक्ति सिंह गोहिल, उनके भतीजे थे। और ये जो शक्ति सिंह है वो यहाँ जो शक्ति सिंह के जो भतीजे है यशराज सिंह, वो यहाँ पर रहते थे। कल रात को यहाँ पर जो है वो ये जो यशराज सिंह और उनकी पत्नी, ये दोनों कल रात को किसी सामाजिक फंक्शन में गए थे। वहाँ से जब ये दोनों जब लौट रहे थे, उसके बाद लौटने के बाद यशराज सिंह अपनी रिवॉल्वर जो है उसको जो रूटीन जो उनका चेकअप करते हैं वो कर रहे थे। उस दरमियान जो उनकी रिवॉल्वर से एक गोली छूटी जो कि उनकी पत्नी को लगी और उन्होंने तुरंत ही जैसे ही गोली लगी उन्होंने तुरंत ही 108 की टीम को जो है वो कॉल किया। 108 की टीम जो है तुरंत ही मौके पर जो है वो पहुंची थी। मौके पर पहुंचने के बाद 108 की टीम ने जो महिला थी उसको मृत घोषित जो है वो किया था, जिसकी वजह से जो यशराज सिंह जो है वो पूरी तरह से टूट चुके थे और इसी हालात में उन्होंने खुद को भी जो है वो गोली मार दी। और इसी एनआरआई टावर के अंदर ही, इसी बिल्डिंग के अंदर ही उन्होंने अपने ही मकान में उन्होंने खुद को जो है वो गोली मार दी थी। उसके बाद जो 108 की टीम और उनकी माता भी उनके सामने ही थी। उन्होंने बताया कि ये जो घटना है ये कल शाम को देर रात को ये घटना हुई थी, जब ये दोनों कहीं बाहर गए थे और ये दोनों जो थे वो अभी 2 महीने पहले ही इनकी जो है वो शादी हुई थी। हालांकि अभी प्राथमिक तपास में अभी तक कुछ भी निकलकर जो है वो सामने नहीं आया कि किस वजह से ये गोली जो है वो मारी गई। फिलहाल उनका जो पोस्टमार्टम है वो अहमदाबाद सिविल अस्पताल के अंदर कर दिया गया और उनकी बॉडी को, उनके मृतदेह को जो है वो भावनगर उनके निवास स्थान पर ले जाया जा रहा है। पुलिस की कार्यवाही जो है वो अभी जारी है। कैमरा पर्सन किशोर आठवले के साथ जतिन रावल, इंडिया।
તો અમારા ખાસ કાર્યક્રમ આપણું ગુજરાતમાં બસ.